15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતોને યાદ કરવામાં આવે છે. ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રની દેશભક્તિના સહભાગી બને છે. આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેને લઈ ઉપલેટા તાલુકાના ઇસરા ગામે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી. આ તકે ઉપલેટા મામલતદાર, ઉપલેટા ડીડીઓ સાહેબ, વિવિધ ગામોના સરપંચ, શિક્ષકો, દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટીતંત્ર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું દુબે બટર આજે ખૂબ આનંદમાં છું, કારણ કે આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું ધ્વજવંદન થઈ રહ્યું છે, જેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હસ્તી ધ્વજવંદન કરવામાં આવ્યું. મેં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે અને ખૂબ આનંદ થયો. આજે મને ગૌરવ થાય છે કે હું આ કાર્યક્રમમાં સાથી બની છું. બસ એમ એ જ. જય હિન્દ, જય ભારત.
Bureau report, Arshibhai Ahir, Upleta.